આપણને પાળવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે, ત્યારે સમજી લેવું કે આપણા નેજા આકાશમાં ફરકે છે.
इस गेम में वित्तीय जोखिम की संभावना शामिल है और इसकी लत लग सकती है। कृपया जिम्मेदारी से और अपने जोखिम पर खेलें।
હેલો મિત્રો, કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે પાછું વાળવાનું છે દાણીમાં પાણી. તો આપણે પેલા લાઈન ફિટ કરી આવીએ. તો પેલા આને મારી દેવું પાટું, એટલે જાય આમ પડી જાય, બીજું
हम मालूम है तेरे बाप को मत सिखा।
નહીં. પછી જો આ દાંટો ઉપાડવાનો છે. જો આવી ગયો દાંટો નોખો. પછી આ પાઇપ ચડાવવાનો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
જો આ થઈ ગયું ફીટ. તો હવે જાહે આપણી ઓલી ધાણીમાં પાણી. હવે અહીંથી ચાલુ કરવા, સોરી હું આ ચાલુ કરું. જો તો હાલો અહીંયા ચાલુ કરી આવીએ. તો સોરી મિત્રો, આપણે ધાણીમાં પાણી વાળવાનું કેન્સલ થયું ને આપણે ઓલી ખૂણે મકાઈ વાવી છે ને એમાં પાણી પાવા જવાનું છે. તો હાલો એ હવે પાવા જવું તો પડશે જ. તો ચાલો પાઈ આવીએ, બીજું શું થાય હવે, ના તો ન પડાય. તો હવે પહેલાં આપણે આ કુંડી ખોલવાની છે. તો આપણી જો આ કુંડી ખુલી ગઈ. હવે જાય એમાં મકાઈમાં પાણી. પહેલાં મોટર ચાલુ કરતા આવીએ. તો પહેલાં હે ને જો આપણે આ મોટરને બંધ કરી દઈ, હવે આને ચાલુ કરી નાખીએ. તો મોટર ચાલુ થઈ ગઈ છે ને હવે આપણે વાં જઈને જ મળીએ. ચાલો હજી એક આ નાકું ફેરવવાનું છે હજી. તો આપણી જો કુંડી ચાલુ થઈ ગઈ, આમ પાણી વહી ગયું, આમાં ચાલુ તો આમાં વાલું ધોરી આમ. હાલો હવે જ નીકળ્યો છે.
તો જો આપણી મકાઈ આવડી આવડી થઈ ગઈ, આ ખૂણામાં વાવી હતી. બાજુ ગુંદરી છે, આમ શેઠે ભરો. આપણી મકાઈ છે. કેટલા નાકા? 1, 2, 3, 4, 5, 6, 7 નાકા પાવાના છે. જો અહીંયા નાકું પૂગી ગયું છે, પહેલું નાકું. હવે છેલ્લે નાકે મળીએ. તો હવે આપણે મકાઈમાં પાણી વળી ગયું ને હવે આપણે તાણીમાં જાહું. જો મકાઈમાં પાણી વળી ગયું. તો ફાઇનલી આપણે ધાણામાં પાછી મોટર ચાલુ કરી દીધી. જો આ પાણી જે વયું ગયું નાકે. તો જો આપણા આગતરા ધાણા છે અને કેવડા કેવડા કઈડું. જો અહીંયા લગ્ન આવી ગયા આપણે ધાણા આજા. તો લાઇટ વહી ગઈ છે ને હવે પાવડાને એકલો મૂકીને આપણે જાય હવે ઘર બાજુ. તો આપણે વહી ગઈ હતી લાઇટ, લાઇટ તો વહી ગઈ. હવે આપણે જો ધાણા વચારે આવતા રહ્યા અને જો અહીંયા દવા છટાય છે, ધાણામાં દવા છટાય છે. અને આ આપણા ધાણા છે બધા એમ, આ બધા. અને જો ધાણા કેવડા કેવડા છે તમે અંદાજો લગાડી શકો છો. જો ઓલા ભાઈ પંપ ભરીને આવે છે એ દવા છાંટવા. તો જો હવે કાંઈક હે ને રગડો હે દવાનો. તો જો આ દવા છાંટવામાં આવે છે આપણા ધાણામાં. જો આ દવા છે, આ એક પેકેટ અહીંયા છે. તો આપણે જો ભગરને ખીલો બદલાવીને બાંધી દીધી ને ભેગી ગુંદરી નાખી દીધી. જો આ દવા કેવી રીતે છાંટે જોવો તો ખરા. તો આપણી ભગર દોઈને કમ્પ્લીટ થઈ ગઈ ને જો અહીંયા ચા મૂક્યો છે, હાલો ચા પીવા. અહીંયા ચા મૂક્યો છે, હાલો ચા પીવા.
એને લાયસન્સની જરૂર હોય તો એને ના નીકળે, અહીંયા નીકળી.
તો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. મળીએ એક નવા વ્લોગમાં.